શ્રી યુદ્ધ કાંડ સર્ગ 1. હનુમાને સીતાજીનું યથાર્થ વૃત્તાંત કહી સંભળાવ્યું. તે સાંભળીને રામ પ્રસન્ન થયા. તેઓ પ્રીતિપૂર્વક કહેવા લાગ્યા, હે વાનરો! આ હનુમાને બહુ કઠિન કાર્ય કરી બતાવ્યું છે. બીજાની કલ્પનામાં પણ ન આવે તેવું આ કાર્ય છે. આજ સુધીમાં સમુદ્રને પાર કરી જનાર વાયુ, ગરુડ અને ત્રીજો આ હનુમાન છે. રાવણની લંકાનું રક્ષણ એવું સજ્જડ છે કે દેવો પણ તેમાં પ્રવેશી શકતા નથી. તેથી લંકામાં પોતાના બળથી પ્રવેશ કરીને પુનઃ વિજયવંત થઈને આવ્યો હોય તો આ એક હનુમાન જ છે. તેણે લંકામાં બુદ્ધિપૂર્વક કામ કરી પોતાનો ખરો સેવક ધર્મ બજાવ્યો છે. જે સેવક પોતાના સ્વામીએ બતાવેલ કામને કરીને ઉપરાંત તેને બાધક ન બને તેવું અન્ય કાર્ય પણ કરે તે સેવક ઉત્તમ સેવક ગણાય છે. હે વાનરો! હનુમાને રાક્ષસોથી જરા પણ ડર્યા વિના તેના સ્વામી સુગ્રીવે સોંપેલું કાર્ય પાર પાડ્યું છે. તે ઉપરાંત અધિક કાર્ય સિદ્ધ કરી પોતાનું પરાક્રમ અને સ્વામીની શક્તિનો રાક્ષસોને પરિચય કરાવ્યો છે. તેથી તે સુગ્રીવનો ઉત્તમ સેવક થયો છે. હનુમાને સીતાની શોધ કરી અમારા આખા કુળની રક્ષા કરી છે. તેણે મારી પત્નીનો સંદેશો લાવી આપ્યો તેનો બદલો હું કેમ કરીને વાળી શકું? હું તેને મારા અંગથી ભેટીને સંતોષ માનું છું. આમ કહીને રામ ઊભા થયા. હનુમાનને છાતીએ લગાવ્યા અને કહ્યું, હે હનુમાન! તે ઘણું ઉત્તમ કાર્ય કર્યું છે. 100 યોજનના સમુદ્રનો વિચાર કરતાં હું ચિંતામાં પડી જાઉં છું. તું તો પાર જઈને આવ્યો, પણ આ બધા વાનરોને તું સમુદ્ર કઈ રીતે પાર કરાવી શકીશ તે મને જણાવ. આમ કહીને રામ ચિંતાગ્રસ્ત બની ગયા.